છત્રાલમાં ઝેરી કેમિકલયુક્ત વાયુ છોડવામાં આવતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કલોલ તાલુકાના છત્રાલ મુકામે આવેલ એન્ડ્રોઇમેન્ટ તથા આર્ફિન ઇન્ડિયા કંપની દ્વારા જે ઝેરી કેમિકલ વાયુ છોડવામાં આવે છે તેમાં પાનસર, ઝોલાસણ, ઈસંડ, ઓળા, વડાવ સ્વામી આ પાંચ ગામોમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ ઝેરી કેમિકલનો વાયુ રાત્રિના સુમારે છોડવામાં આવે છે, જેથી ગ્રામજનોને આંખો બળવી, ઉબકા આવવા, ગળામાં દુખાવો વગેરે તકલીફ થઈ રહી છે. સ્વાસ્થ્યને નુકસાન થતું હોવાથી કલોલ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનો વાનોવાળા કંપની વિરુદ્ધ ફોટા સાથે વીડિયો તથા તમામ કેમિકલ ગાડીઓ બહારથી કંપનીમાં પ્રવેશ થાય તે બધા જ પુરાવા છે, પરંતુ છતાં કંપનીને બચાવવા કેમ આવી રહી છે તે વાત ગ્રામજનોને સમજાતી નથી.
ભારત માતા કી જય. આજે ઉપરોક્ત જે ભાઈશ્રીએ, પાનસરના ભાઈશ્રીએ જે રજૂઆત કરી એને મારો ટેકો છે અને ગ્રામજનો પણ અમારી સાથે છે. આજુબાજુના ગામ ગ્રામજનો તથા પાનસરના ગ્રામજનો અહીંયા મામલતદારશ્રીને જે આવેદનપત્ર આપવા આવ્યા છે તેમાં અમારી રજૂઆત એ છે ગામ ગ્રામજનોની કે આજુબાજુની જે કંપનીઓ ભયંકર પોલ્યુશન જે ફેલાવે છે એનાથી શ્વાસના કેન્સર, અસ્થમા જેવા અને એનાથી પણ ભયંકર રોગ જેવી બીમારીઓ નાના બાળકોથી લઈ વૃદ્ધ સુધી ફેલાવાની સંભાવના છે. જો સદંતર આ બંધ નહીં થાય તો ભવિષ્યમાં આ લોકોનું જીવનું જોખમ છે તથા ગ્રામજનો આનું ઉગ્ર આંદોલન કરશે એવી ગ્રામજનોએ પણ બાંયધરી આપી છે અને જરૂર પડે તો અમે આગળ પણ કાર્યવાહી કરવા માટે ગ્રામજનો તત્પર તૈયાર છે. ચાહે એના માટે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગોમાં ગમે તે સમયે ભોગ આપવો પડે તો ગ્રામજનો તમામ માટે તૈયાર છે. તો સદંતર અમારી રજૂઆત છે કે જેમ બને એમ તાત્કાલિક આ કંપનીઓને સીલ વાગી જાય અને નવી કંપનીઓને પરમિશન ના મળે. આમ તો ધારા પ્રમાણે પાંચ કિલોમીટરનો એરિયા છે, ધારા પ્રમાણે રેસિડેન્ટ એરિયાથી પાંચ કિલોમીટર કોઈ પણ પ્રદૂષણ કરતી કંપની એને પરમિશન ના મળી જોઈએ, પણ કોઈ કારણસર આ લોકોને કેવી રીતના મંજૂરી મળી છે એ ગ્રામજનોને પણ ખબર નથી. તો આવી કંપનીઓને સદંતર તાત્કાલિક ધોરણે એટ અ ટાઈમ બંધ થઈ જવી જોઈએ એવી ગ્રામ તમામ ગ્રામજનોની માગણી છે. એ સાથે મારું અહીંયા આજે નિવેદન આપ્યું તે બદલ તમને બધાને, આ જે અધિકારીઓ છે એમને મારી નમ્ર વિનંતી છે કે આનો તાત્કાલિક નિકાલ આવે એવી અમે તમને ખાતરી આપીએ છીએ.
આજરોજ અમારા આસપાસના પાનસર, ઈસન, ઓડા, વડાસ્વામી અને ઝુલાસણ આ તમામના ગ્રામજનો આજે ઉપસ્થિત થઈ અને માનનીય મામલતદાર સાહેબશ્રી અને પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. આનું કારણ પાનસર ગામના આસપાસના ગામડાઓમાં વધતા જતા કેમિકલયુક્ત જે પોલ્યુશન જે કંપનીઓ ફેલાવી રહી છે અને એની મંજૂરીઓ આપવામાં આવી રહી છે, જેથી તમામ ગ્રામજનોના સાથે શ્વાસ સાથે ચેડા થઈ રહી છે. બાળકોનું ભવિષ્ય, આ બાદની તકલીફો અને માથાના દુખાવો સાથે ઉલટી તેમજ બેભાનની અવસ્થામાં જેવી પરિસ્થિતિઓ તાત્કાલિક દરરોજ ઉદ્ભવે છે. એટલા માટે અમે સૌ ભેગા થઈ ગ્રામજનો, દરેક ગ્રામજનો, દરેક ગામના આજે આવેદનપત્ર અમે આપવામાં આવે છે. આ આવેદનપત્ર આપતા અરજીઓ અમે છેલ્લા ત્રણ મહિનાથી આ લડત ચાલુ છે. એક વર્ષથી આ કંપનીઓ, ત્રણ મહિનાથી આ કંપનીઓ તથા સદંતરે કોઈ પગલાં લેવામાં આવે નથી. અમારી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ બે દિવસની અંદર આવી કંપનીઓ બંધ થાય અને જો આ કંપનીઓનું નિરાકરણ નહીં આવે તો બે દિવસ પછી સમસ્ત ગામ, આજુબાજુના ગામડાઓ કલેક્ટર ઓફિસ સાથે કૂચ કરી અને કલેક્ટર સાહેબને આ તમામ ગ્રામજનો આવેદનપત્ર આપશે અને એ પછી નહીં થાય તો હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરી આવી કંપનીઓ સાથે દંડાત્મક પગલાં લેવાય એવી અમારી સૌ ગ્રામજનોની માગણી રજૂઆત છે. આ સાથે છત્રાલ એન્વાયરમેન્ટ કંપની અને આરફિન જેવી આર્ફિન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ, આસપાસની બીજી હ્યુમન ફાર્મા જેવી કંપનીઓ, આવી કંપનીઓ જમીનથી લઈ હવા સાથે પ્રદૂષણ ફેલાવે છે. બધાને ખબર છે, એના પુરાવા છે મારી પાસે, પુરાવા પણ અહીંયા રજૂ કરાય. અમે પત્ર ક્યાં ક્યાં લખ્યો, કયા વિભાગમાં લખ્યો, આજે એ સાથે બિડાણ કરેલ છે. અમારી એક જ માગણી છે કે જો એક કંપની દ્વારા, આ બે ત્રણ કંપની દ્વારા જો આટલા બધા જ ગામડાઓને જો સમસ્યા ઊભી થતી હોય તો આવી કંપની બંધ કરી દેવી જોઈએ અને જ્યાં કોઈ રેસિડેન્શિયલ એરિયા નથી એવી જગ્યાએ આવી કંપનીઓને ખસેડવામાં આવે એવી અમારી આજે માગણી છે.